સરથાણા ઝોન ઓફિસ વચેટિયાઓ અને દલાલોનો અડ્ડો બન્યો હોવાનું પણ કહ્યું હતું. અધિકારીઓ ગાંઠતા ન હોવાની વાત પણ સંકલનમાં બેઠકમાં રજૂ કરવામાં આવી હતી.
રાજ્યમાં ભાજપની સરકાર છે, પરંતુ તેમ છતાં સુરતના વરાછા બેઠકના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી સરકાર અને તંત્ર સામે છાસવારે બાયો ચડાવતા જોવા મળતા હોય છે. ત્યારે જનહિતલક્ષી બેઠકમાં પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં પોતાના વિસ્તારના પ્રશ્નોને રજૂ કરતા કુમાર કાનાણીએ કહ્યું કે બેઠકમાં દર વખતે એકના એક પ્રશ્નો રજૂ કરવામાં આવે છે, કોઈ નિરાકરણ આવતું નથી. સરથાણા વિસ્તારમાં આવેલી પાલિકાની ઝોન ઓફિસ ભ્રષ્ટાચારમાં લિપ્ત થઈ ગઈ છે, લોકોના કામ થતા નથી. જનહિતલક્ષી પ્રશ્નોની સમીક્ષા બેઠકમાં ફરી એક વખત ધારાસભ્યો દ્વારા પોતાની વાત મૂકવામાં આવી હતી, જેમાં વિશેષ કરીને અધિકારીઓ કામ નથી કરતા હોવાની ફરિયાદ જિલ્લા પ્રભારીને કરવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા જે પણ જનપ્રતિનિધિ દ્વારા જે રજૂઆત કરવામાં આવતી હોય છે તેના કામને ગંભીરતાથી લેવામાં ન હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. આ બેઠકમાં વરાછાના કુમાર કાનાણીએ કહ્યું કે જનહિતલક્ષી બેઠકમાં રજૂઆતો અમારા દ્વારા કરવામાં આવે છે, પરંતુ કામ તો કોઈ પણ પ્રકારે થતા નથી, તો આવી બેઠકો કરવાનો અર્થ શું છે? અધિકારીઓ ગાંઠતા નથી. વરાછા ઝોન બી ભ્રષ્ટાચાર, વચેટિયાઓ અને દલાલનો અડ્ડો બની ગયો છે. અધિકારીઓ સાંભળવા તૈયાર નથી, લોકોના પ્રશ્નોનો ઉકેલ લાવી શકતા નથી. સરથાણા નજીક અધૂરો રિંગ રોડ ઝડપથી પૂર્ણ થાય તથા ખાડીઓના રિસ્ટ્રક્ચરિંગ કરવાની રજૂઆત કરી હતી. વર્ષોથી અમે ખાડી ખાડી કરીએ છીએ, પરંતુ અત્યાર સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. સંગીતાબેન પાટીલે માનદરવાજા ટેનામેન્ટના રહીશોના હિતમાં ટેનામેન્ટના ઝડપથી રીડેવલપમેન્ટ માટે કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવે તેમ જણાવીને લિંબાયતમાં મંજૂર થયેલી કોલેજની જમીન ફાળવવાની રજૂઆત કરી હતી. જ્યારે ધારાસભ્ય અરવિંદ રાણાએ સેન્ટ્રલ ઝોનમાં ડ્રેનેજ અને પાણીની લાઈનો નાખ્યા બાદ સત્વરે આરસીસીના રસ્તાઓ બનાવવામાં આવે તે અંગેની રજૂઆત કરી હતી. જનહિતલક્ષી પ્રશ્નોની સમીક્ષા બેઠકમાં ધારાસભ્યો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને સીધા શબ્દોમાં કામગીરી અંગે ફરિયાદ કરી દીધી હતી. મ્યુનિસિપલ કમિશનર અને તેમના અધિકારીઓ યોગ્ય રીતે કામ કરતા નથી. સુરત જિલ્લા પ્રભારી કનુ દેસાઈના અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકમાં કમિશનરને લઈને ભારે ફરિયાદ કરવામાં આવ્યો હોવાની ચર્ચા શરૂ થઈ છે.
મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ, લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે, પ્રશ્નો આવે છે, લોકહિતની જે વાતો હોય છે, એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ. પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એકને એક જ વાત ચાલતી હોય છે, એક એક જ પ્રશ્ન. તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય, લોકહિતની વાત હોય અને પ્રશ્નનું નિરાકરણ ન થાય, હલ ન થાય, વારંવાર એકને એક વાત કરવી પડે, તો મને લાગે છે બિલકુલ ગેરવ્યાજબી વાત છે.
કુમાર કાનાણીએ કહ્યું કે જનહિતલક્ષી બેઠકમાં રજૂઆતો અમારા દ્વારા કરવામાં આવે છે, પરંતુ કામ તો કોઈ પણ પ્રકારે થતા નથી, તો આવી બેઠકો કરવાનો અર્થ શું છે? અધિકારીઓ ગાંઠતા નથી. અધૂરો રિંગ રોડ ઝડપથી પૂર્ણ થાય તથા ખાડીઓના રિસ્ટ્રક્ચરિંગ કરવાની રજૂઆત કરી હતી. વર્ષોથી અમે ખાડી ખાડી કરીએ છીએ, પરંતુ અત્યાર સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી.